હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફરી પાછું આપનું હાર્દિક સ્વાગત છે એક નવા vlog સાથે. તો ભાઈ અત્યારે તડકો છે તો ક્લિનિકમાંથી કીધું હતું પછી આ રીતે કેપ પહેરજો. અને ભાઈ આપણે હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું પછી શૂટ આપણે મામુનું બંધ હતું, તમને બધાને ખબર છે, વિડીયો નહોતો આવ્યો. તો આજથી છે ને શૂટ બધું આપણે ચાલુ કરી દીધું છે, મામુનું આપણે શૂટિંગ ચાલુ કરી દીધું ને અત્યારે હું આવ્યો છું વિનોદભાઈને. હા, તો આજનો vlog એ રહેવાનો છે, vlog માં એ બતાવવાનું છે કે હેર ટ્રાન્સપ્લાન્ટ પછી હું નીરવ છે, પારસ છે, વિનોદભાઈ છે, કોઈને હું મળ્યો નથી. હા, ફોનમાં ને એ જ વાત આવેલી છે, બાકી રૂબરૂ કોઈને મળ્યા નથી. તો અત્યારે બધાનું રિએક્શન હેર ટ્રાન્સપ્લાન્ટ પછી હું રહેવાનું હે કે ભાઈ, તો એ હું તમને vlog માં બતાવવાનો છું. તો અત્યારે આવી ગયો છું વિનોદભાઈ ત્યાં. તો હાલો હવે હું આપણે એનું રિએક્શન જોઈએ હેર ટ્રાન્સપ્લાન્ટ પછી મને જોવે હું કીએ હું નહીં. તો અત્યારે વિનોદભાઈ શું કરે છે?
હા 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 હા, નએ બાલ, બાલ કી ખાલ, નએ બાલ.
<laughs> હે બાલ કી ખાલ બતાવું?
હા, બતાવો બતાવો ભાઈ.
નાન તાન
હા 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 હા, ફૂલ ફ્લેજમાં ખેતી હે.
એમ ને
હા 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 હા, રિઝલ્ટ કયું ખાતર નાખ્યું?
ખાતર ન ખાવા તો હજી મહિના દી, હમણાં 15 દી પછી જવાનું હે.
વાહ ક્લિયોન, વાહ ભાઈ, જબરદસ્ત. આમ નીચે કરો તો. ઓહો, હાથ અડાડી શકાય?
અરે હા,
ઓહો, આ તો વાગવા માંડ્યા હો,
નેચરલ જ હે, નેચરલ જ.
જબરદસ્ત.
નવા આ એને ખરવા માંડ્યા, ઓલો એને કીધું તું ને શેડિંગ ફેસ થાય, એટલે હવે અત્યારે આ નીકળે છે અમુક અમુક વાર, માથું ધોવું ને આમ હાથ ફેરવું ને એમાં કાંઈ નહીં, આપણે પ્રોપર ધ્યાન રાખ્યું ને તો સોજો ખાલી અહીંયા સુધી, અહીંથી આંખમાં કે અહીંયા ક્યાંય સુધી આવ્યો નથી સોજો.
તમ સોજા બોજા નતો આવ્યો કઈ? એટલે ગયા વખતનો વિડીયો નથી આવ્યો એનું તમે રીઝન સમજી શકો છો.
ના, મેં કીધું લાઈવ કરીને કીધું તું.
જોંગાભાઈએ ના પાડી દીધી હતી એ કે ભાઈ હું બહાર નહીં નીકળી શકું અને વિડીયોની વાત ન કરતા, હમણાં મારે કોન્સન્ટ્રેટ બાલ ઉપર છે.
ના, એમાં ભાઈ આપણા મામુ લવરે સમજી ગયા. તમે કમેન્ટમાં તમે જોજો, બધાએ કીધું કે અર્જુનભાઈ તમે એ કે રિસ્ક ન લેતા, મામુમાં એ કે વરી કે કોક તાજે તાજું આ ઓટી કરાવેલું તો કે લાગી બાગી જાય તો એ કે રિસ્ક ન લેતા.
ના ના, હા, એમાં એવું હતું, હું કથામાં સપ્તાહમાં વ્યસ્ત હતો કચ્છમાં અને અર્જુનભાઈ આ કરાવ્યું હતું, પણ રિઝલ્ટ જબરદસ્ત છે ભાઈ, મારે કરાવવું છે તો યાર.
રીલ છે હે ને ભાઈ?
અને ખબર પડી અર્જુનભાઈ હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવવા ગયા હતા ત્યાં ડૉક્ટરે કીધું કે વાળની માવજત કરવી, ત્યારથી હું રોજ તેલ નાખવા માંડ્યો હવે.
હા, વિનોદભાઈ જો કોઈ દી તેલ ન નાખતા, હવે તો તેલ માલિશ
એટલે તેલ નાખીને હવે નાવા જઈશ એટલે તેલ નાખીને થોડી વાર પછી નાહી લેવાનું એમ, નહીતર પછી વાળથી નાહવું પડશે.
તમારે ભાઈ. પણ ઓમાં દોસ્તો તમે કમેન્ટ કરજો વિનોદભાઈને, જો પહેલેથી તમે જોતા હોય ને વિડીયોમાં કે રીલ્સમાં ને એમાં, તો પહેલાં જે વિનોદભાઈને વાળ હતા અને અત્યારના વાળમાં હાથી ઘોડાનો ફેર કાયદેસર પાંખા થઈ ગયા ભાઈ.
પાકા થઈ ગયા, થઈ ગયા, મને ખબર હે મને.
સાચે પહેલાં આમ ઘનઘોર આમ જંગલ લાગતું, અત્યારે આમ હાવ એટલે હાવ ડેન્સિટી ઓછી થઈ ગઈ છે.
પણ હવે મને એટલે તમે એવું કહો છો કે હું એ કરાવી લઉં એમ ને,
અરે અરે ભાઈ હકીકતે આમ જુઓ તમે તમારો ખુદના ફોટો જુઓ.
પણ તમારું રિઝલ્ટ જોયા પછી મને લાગે છે કે 100%
અરે રિઝલ્ટ તો ભાઈ જોરદાર ભાઈ.
સાહસ કરી લયું છે. ભાઈ ભાઈ હવે
ના અમે ભાઈ કઈને 15 ઓક્ટોબરે મારું હેર ટ્રાન્સપ્લાન્ટ હતું, ત્યારે આપણે કેટલી 13-14 ઓક્ટોબરે કે એમ કંઈક મહિલા હતા.
14 ઓક્ટોબરે,
હા, પછી અમે મહિલા જ નથી.
હા એટલે સમજી લો ને 15 દિવસ થયા,
અમે તેદુના, હા તેદુના અત્યારે એકબીજાને જોઈ, હજી નીરવને નથી મળ્યો, પારસને નથી મળ્યો, તો અત્યારે બધાયના રિએક્શન જોવાના હે કે ભાઈ હેર ટ્રાન્સપ્લાન્ટ પછી હું કહે બધાય.
15-20 દિવસ. ભાઈ ભાઈ ખતરનાક હો, જોંગાના લહેરાતા વાળ હશે.
અરે હું પછી આમ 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 લટ ઉડાડીશ, લટ ઉડાડીશ.
હા, અને પછી ફટાફટ જલ્દીથી સગાઈ લગ્ન થઈ જાય, તમારા વાળ આવી જાય.
અરે યાર એના હારું નથી કરાવ્યું,
ભલે ને તમે એના હારું ન કરાવો, અમે એવું કરીએ ને બાલ પછી બાઈ આવી જાય.
એના હારું થોડું હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું યાર.
હા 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 હા.
હવે તમે પરબારું કે
આમ તો તમે વિડીયો મૂકતા હતા એ હું જોતો હતો.
જોતા હતા. હા હા મારા ઓલા,
હા, એમાંય તમે ઓલો <laughs> ગઈકાલે ઓલો વિડીયો મૂક્યો હતો આનો શું કે વિશાલભાઈ વાળો, વિશાલભાઈના વાળ જોઈને તેલ બેલ નાખવાનું મેં ચાલુ કર્યું, તમારું બધું જોઈને.
હા
હવે જોઈએ હવે શું થાય છે પછી. ના બાકી તો ક્લિયર તો છે જ.
અરે ક્લિયોન વાળા તો હે, ક્લિયોન વાળા કીધું એની ટાઈમ આવી જાજો.
હા કરાવી નાખશું, બટ બેસ્ટ છે રિઝલ્ટ. અને જોઈએ હવે આગળ આગળ વધતા જઈએ એમ કેટલા લહેરાય છે વાળ તમારા.
હું આપણી કહીને ભાઈ ગાડીને મિસ કરતો તો, હા કે ગાડીને ભાઈ સુકૂન મળે અંદર બેહીને તો સુકૂન મળે.
હા કારને
કેમ કે અત્યારે કાંઈ પણ છું 2-5 જણા ઓળખે છે કે બધું એના થકી છે. તમે મને ઓળખો કે આ vlog જોશો તો બધું એના થકી હે.
રૂમાલ આપું, રૂમાલ આપું, આખું લૂછવા માટે,
હે ના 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 અરે ભાઈ
આખું લૂછવા માટે રૂમાલ આપો.
ના ના. હવે હજી આપણે ઓલા આપણા વિરાટ કોહલીનું રિએક્શન જોઈ એ હું કહે તો ભાઈ હે ના ના એ તો હવે મારું જ ઘર છે, હું મારી રીતે તમે ઉપાધિ કરો માં.
ના જોંગાભાઈ પાણી પાણી પીશો જોંગાભાઈ? આમ કારણ કે આ બદલાયેલા જોંગાભાઈ જોવા મળે છે, આમ પાછળથી કાઢ્યા ખબર નથી પડતી હો, જરાય ખબર નથી પડતી.
યસ પાછળથી ને, અરે પાછળથી તો આમ મસ્ત ક્લીન થઈ ગયું.
ક્યાંથી અહીંયાથી ક્યાંથી વાળ કાઢ્યા? અહીંયાથી?
અહીંથી ગ્રાફ કાઢ્યા. હા
હા પણ ખબર નથી પડતી. આમ કરો તો હા એટલી ખબર કાંઈ ખબર નથી પડતી હો.
હજી તો ભાઈ આ હજી થાય છે, ભરાય છે.
ભરાઈ જશે, વ્યવસ્થિત થઈ જાય એટલે
જો અત્યારે આટલું ભરાણું છે તો આટલું ખબર નથી પડતી, પછી તો હાવ ખબર જ દેખાય જ નહીં કોઈને.
બરોબર. હું ધ્યાન રાખ્યું પછી આમ?
ધ્યાનમાં તો જો અઠવાડિયું હે ને ઘરની બહાર નો નીકળો હાવ, કેમ કે કોરોનાના ટાઈમે કેમ બધા ક્વોરન્ટાઇન થઈ ગયા હતા, એમ જ ઘરમાં સેજે નીચે નહીં જવાનું.
હમ હમ
એનું કારણ કે ભાઈ આ ઇન્ફેક્શન ને ત્યાંથી ક્લિનિકમાંથી કીધું હતું કે ઇન્ફેક્શન થાય, બહાર નીકળો, આ ડસ્ટ ને એવું લાગે તો એ બધી વસ્તુનું ધ્યાન રાખવાનું. ને 15 દી જેવું થઈ ગયું, હજી 15 દી બાકી છે, તો ખાટું કાંઈ ખાતો નથી. લીંબુ, છાશ, દહીં એવી બધી ના પાડી. બહાર નીકળું તો આ રીતે કેપ પહેરીને નીકળવાનું, તડકો ડાયરેક્ટ ન લાગવો જોઈએ. ને વજનવાળું, વજન ઉપાડવાનો, હાલવાનું, એક્સરસાઇઝ એવું મહિનો દી બધી ના હે. પછી રાબેતા મુજબ બધું તમે જે રીતે રહેતા હતા એ રીતે રહી શકો. આટલું ધ્યાન આપણે રાખ્યું હોય તો પ્રોપર ભાઈ આપણને રિઝલ્ટ મળ્યું હોય.
બરોબર છે. હવે આમ વાળ આ બધા ખરી ગયા પછી પાછા નવા આવશે.
હા, તો આ અત્યારે છે ને ભાઈ, આ બધા એને ખરી જાય, પછી અંદરથી એને બીજા ફણગા ફૂટશે. જે અંદર ગ્રાફ પ્લાન્ટ કર્યા છે ને એ પછી દેખાય. તો અત્યારે તો હું ગ્રાફ જે નહીં ખાતા ને એમાં થોડાક વાળ રહી ગયા હોય ને, આ બધા ઈ છે.
બરોબર. બરોબર.
હા, તો અત્યારે ઈ હજી આ પાંખા દેખાય છે.
જો અહીંયા આમ જો આમ આમ ફૂટવા માંડ્યા. હા બરોબર, આ પડવા માંડ્યા આયરા જો.
હા હા, જો પડવા માંડ્યા ને અહીંયા અમુક જગ્યાએ જો અહીંયા ઘાટું લાગશે ને અમુક જગ્યાએ આછું લાગશે.
હા આયરા જો. હમ હમ
તો ઈ હવે એક ગ્રાફમાંથી એના ત્રણ ત્રણ વાળ નીકળશે.
જો આ છે ને બે ત્રણ વાર જો આયરા,
હા, તો આ બધા હવે ખરે જ છે, એમનેમ ખરે.
જો આયરા બધા. હા આયરા બધા ખરવા માંડ્યા.
આમ હાથ ફેરવું એટલે એમનેમ ખરે. આ પણ પ્રોપર મારું હેર કટિંગ ત્યાંથી કીધું તું 6 મહિને થાય ને સાચું રિઝલ્ટ આમ 6 મહિને દેખાય ને એનાથી ફૂલ ડેન્સિટીમાં 1 વર્ષે.
બરોબર.
એટલે 6 મહિને તમે જોવો ને રિઝલ્ટ બધાય, એટલે એમ થાય ઓહો ઘનઘોર થઈ ગયા.
હા એટલે તમારું 6 મહિનાનું કન્ટેન્ટ પાકું ને?
અરે 6 મહિનાનો ફૂલ ફૂલ ભાઈ.
<laughs>
આમાં એવું નથી ભાઈ, આ વિડીયો એટલે મૂકું કે જ્યારે મેં પેલો વિડીયો મૂક્યો ને કમેન્ટ ને બધું આવ્યું ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં ને યુટ્યુબમાં, પછી આ એક સમસ્યા ને ભાઈ જે વાળની, એ મારા એકની નથી.
બધાની.
અત્યારે નાની એજમાં બધાયને આ જ એક સમસ્યા છે. તો એના માટે હું એને આ કન્ટેન્ટ મૂકું કે જેથી જેને કરાવવું હોય ને હેર ટ્રાન્સપ્લાન્ટ, જેને ડિસિઝન લઈ લીધો હોય પણ થોડીક બીક લાગતી હોય ને, તો એનામાં કોન્ફિડન્સ રહે ને, એના માટે આ કન્ટેન્ટ મૂકું.
વાહ, ખરેખર જબરદસ્ત છે. પછી અમને ન ભૂલી જતા, વાળ આવી જાય તો.
અરે તો પછી તો આમ અરે બ્લુ વાળ કરાવે હે બધી રીતે, બધી રીતે.
<laughs> પછી આમ આમ કેવી hair style કેવી કરશો? ઉપર કરશો, આડા વાળ ઓળશો, કેમ? હમ
ના ભાઈ, હું એકેય કલર નહીં વાપરું, હું કાંઈ ખોટું હરિહંચા નહીં, જે પછી નેચરલ સિમ્પલ ને સાદું. પછી આને છંછેડવું કાંઈ નથી, પછી આની કાંઈ હરી નથી કરવી, નથી જેલ કે એકેય પ્રોડક્ટ. મને ત્યાંથી ક્લિનિકમાંથી કીધું એ કે તમે એ કે છે ને 6 મહિના પછી હેર કલર કરાવજો. ત્યાંથી ડૉક્ટરે કીધું 6 મહિના પછી હેર કલર કરાવો.
હમ
મેં કીધું 6 મહિના આજીવન નહીં કરાવું, ધોરો વાળ હશે ને ઈ મારે શું હે કે આ હવે વાળની કિંમત સમજાણી, પેલા નહોતી સમજાતી.
તો હવે કિંમત ખબર છે વાળની.
મેં કીધું આજીવન ધોરો વાળ રાખીશ પણ કલર નહીં કરાવું. ઓલી કઈ દેશી મહેંદી, ઠંડી મહેંદી કીએ ઈ નહીં, કાંઈ નહીં, એકેય સીરમ નહીં, જેલ નહીં, કાંઈ એકેય ધંધો જ કાંઈ નથી કરવો ભાઈ.
આપણે જે હે પછી ઉગી જાય પછી એ એમને હાચવવા હે.
હા, સરસ. આ દરવાજેથી તમે ગયા હતા વાળ કરવા અને આ જ દરવાજે તમે પાછા આવ્યા છો વાળ લઈને.
હા, પાછા આવ્યા. હા, તમે વિડીયો બધા જોઈ છે, રીલ જોઈ છે, એ અહીંયા છૂટ થઈ હતી.
હા હા, તમારી અમારી આરતી સ્વાગત તમારું સફળ રહ્યું, ઢોલ વગાડ્યા.
વિનોદભાઈ સ્પેશિયલ આ ઢોલ ને આરતી ને ઓલું બધું લઈને આવ્યા હતા. તો ભાઈ, તો અત્યારે કાંઈ ન કર્યું.
અરે હવે કાંઈ ન, તમે જંગ જીતીને આવ્યા.
હવે કાંઈ ન હોય, ઈ જાવા ટાણે હોય, ઈ આવા ટાણે કાંઈ ન હોય.
સરસ, લ્યો, કોંગ્રેચ્યુલેશન્સ, બેસ્ટ વિશેષ, જલ્દી તમારા વાળ.
ખૂબ ખૂબ મારા મંડળા તુમચા આભારી હે.
હા હા, મરાઠી મને ખબર પડી ગઈ.
તો અત્યારે આપણે કહીને કે ગરમ સીટ ઉપર બેહી ગયા, ઈ હોટ સીટ ઉપર બેહી ગયા, ઈ ધંધો આવી ગયા, આપણે મુહૂર્ત કરી નાખ્યું હે કામકાજનું,
હા, અર્જુનના નવા વાળ આવ્યા પછી
ઈ ખુશીમાં તો બસ ક્યારના ફરી હી.
આ ત્રીજો ધક્કો છે માધાપર ચોકડી.
હા, ક્યારના ફરી ને પાછો શું કે આ ફરવાની હારો વિનોદભાઈ એનું એક કામ પતાવી લીધું હારો એક જગ્યાનું.
હા,
તો બસ ક્યારનું મને વિનોદભાઈ એમ વાત કરી હતી કે આપણે છે ને 1 વાગે આપણે 12:30 એકે આપણે આ વિડીયો બનાવવા જવું હે. અત્યારે
ટાઈમ ન જતો, પ્લીઝ મહેરબાની કરો. 3:45,
નથી કેવું, કાંઈ બોલવું જ નથી,
3:45 વાગે, કેટલા વાગે?
વાત જવા દ્યો. થોડીક વાર કે જમી લઈ ને થોડીક વાર કે હું નાઈ લઉં ને આમ કરી લઉં ને તેમ કરી લઉં.
એમાં એકચ્યુઅલી એવું હતું, આમાં આજે છે ને આઈપીઓ નો છેલ્લો દિવસ હતો લેન્સ કાર્ટનો, એટલે એમાં અર્જુનમાં અને મારામાં બેયમાં છે ને એની મેન્ડેટ નહોતું ઉતરતું, એટલે વધારે તો એમાં વાર લાગી.
કવર કરી લ્યો, કવર કરી લ્યો
ના ના, સાચી વાત છે ભાઈ. હું જે મળ્યા એ 2-5 હજાર રૂપિયા પેટ્રોલના તો નીકળશે.
જે મહિલા એ. હા, બાકી મારી પાસે કાંઈ કામ ધંધો નથી, હું નવરો હું તો પૈડા પૈડા હું આઈપીઓ ભરી એના જેવું.
આ vlog મૂકતા નહીં, મારો સાહેબ એમ જ કહેશે કે અર્જુન ભેગો રખડે છે. ઓલો નો કે ઓલો ઓલો મમ્મી પપ્પા છે ને, એક ભાઈ એક બે ભાઈ બંધ એવા છે કે જેનાથી છોકરાઓને દૂર રાખે એમ.
દૂર રાખે ઈ ભાઈ હું ખબર હે કે એક નખોદિયો આવે ને મારા છોકરાને લઈ જાય, સવારે લઈ જાય ને હાંજે ઈ કે ઉતારે.
હા, એટલે ઓલો માં હું આમાં એવું થાય, હું સંતાડવાની કોશિશ કરું, તમે મારા બધા ધંધા છાપ ઉપર ખુલ્લા કરી નાખો કે વિનોદ કામ કા નથી કરતો, કે આટા માર્યા કરે આની યાર.
હું બધું બતાવતો, આપ દેખ રહે હો સરજી.
પણ એ ખબર ન પડે ક્યારે વિડીયો ઉતાર્યો તો, એટલે વાંધો ન આવે. બાકી તો તારીખ ને બધું ભેગું આપી દે તો ખબર પડી કે આ તારીખે આ તો નહીં ઓફિસમાં, એટલે અહીંયા જશે.
હવે મારો ભાઈબંધ આવી ગયો છે વિરાટ કોહલી ગરીબોનો. હવે એનું આપણે રિએક્શન જોશી શું છે. વિનોદભાઈ અહીંયા બેઠા છે, અમે સવારના અહીંયા ને અહીંયા જ છીએ,
થાય કે બેસી બેસીને થાય કામ.
બે બે થાયકા ઈ અમે અહીંયા.
અમે હે ને કામના નામે 10% અને ખોટી ભાટાઈઓ અમે 90% કરી છે.
ફાકા ફોજદારી અત્યારે ફૂલ ફૂલ બાકાજી કે કરી નાખી. તો હવે હમણાં મારો ભાઈબંધ આવે, જોઈ હું કહે છે રિએક્શન.
ફોન આવ્યો એનો.
અહીંયા બહાર જ ઊભો હે, ફોન કોકનો એવું વાત કરે હે.
Stand up.
આવી ગયો છે, આવી ગયો છે.
વાળ ઉગી ગયા.
આ મારા કાલેજા, happy new year, happy new year.
Happy Diwali, happy Diwali, happy new year, happy Diwali.
અમે ભાઈ દિવાળીના કે જ્યારે ઓલો બ્લોગ તમે જોયો તો, જ્યારે hair transplant કરાવ્યું હતું તેદુ ના ભેગા થયા ત્યારે થયા ઈ થયા, પછી એના ઘરે હું મારા ઘરે.
ભેગા.
જો તારા ભાઈના વાળ આવી ગયા
ઓહો,
હે ને બાકી.
વાહ, મોઢું તો જો, મોઢું તો જો, એનું મોઢું તો જો.
મસ્ત થઈ ગયું. આનું મોઢું જો, મારું નહીં, આનું જો કેવો દાંત કાઢ્યો જો, વાળ
આહા.
અરે આવી ગયા એમ કાંઈ હોય.
ઉગી ગયા એટલે મસ્ત.
હું પછી આમ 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 કરીશ.
અમે કરી જ છીએ જો.
હા તારે
ભાઈ ભાઈ પણ ખરેખર
તો ભાઈ આજે કઈને નીરવ કામના નામે અમે કાંઈ નથી કર્યું.
આખો દી બેઠા
હા બસ જો અહીંયા ને અહીંયા છે ને દિવસ પૂરો કર્યો હે.
તો દુકાને અવાય ને તો
અમે આવ્યા હતા હતો ભાઈ
નહોતો તો અંધારું હતું.
હું ઓલા ચોથો રહ્યો ને એને ત્યાં ગયો હતો ચોથો.
આપણો ચોથો. હા જો મેં વ્લોગમાં સ્ટાર્ટિંગમાં કીધું હતું આપણે પારસનું રિએક્શન જોઈ, પણ આજે પારસને મળવાનું થયું નહીં કે પારસભાઈ is a busy.
Busy man, busy person, busy person.
હા, પારસભાઈ વેરી બિઝી.
હા હું જો ભાઈ પારસ હું નથી કહેતો, હા હું નથી કહેતો, નીરવ બોલે, હું બાકી તને કાંઈ નથી કહેતો.
Parasbhai is busy, Parasbhai is busy person.
તો દોસ્તો આજની vlog ની મજૂરી અહીંયા પૂરી કરી. vlog માં બસ આટલું જ હતું.
મારી જ રાહ જોતો તો
હા,
તારી જ રાહ જોતો તો ભાઈ, હું આમાં બોલી ગયો તો કે રિએક્શન જોવું હે.
મારી રાહ.
તો ભાઈ આ vlog ની મજૂરી આપણે અહીંયા જ પૂરી કરી. vlog માં બસ આટલું જ હતું. ફરી પાછા આપણે એક મળશી નવા vlog સાથે અને મારી હેર ટ્રાન્સપ્લાન્ટની જર્ની તમને બતાવતો રહીશ. તો જોડાઈ રહેજો મારી ચેનલ આરે ને vlog બીજાને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ,
તો મળીશું. જય માતાજી.
જય માતાજી.